આંખો બંધ હતી, પણ મનના દ્રશ્યો વધુ સ્પષ્ટ થતા જતા હતા. રૂપાલીને સમજાયું કે તે કોઈક હોસ્પિટલના રૂમમાં છે. આસપાસ નર્સોના ધીમા પગલાંનો અવાજ, મશીનોનો સતત બીપ અવાજ અને દવાઓની તીવ્ર ગંધ તેના હોશને કેદ કરીને આગળ વધી રહ્યા હતા. તેનું શરીર પથ્થરની જેમ નિશ્ચલ હતું, એક આંગળી પણ હલાવી શકાતી નહોતી. તેમ છતાં યાદો ભરતીની જેમ તેના મનમાં ઘૂસી આવી. તે દિવસે સવારે તે હંમેશની જેમ કાર ચલાવી રહી હતી. તેનું મન એક મહત્વપૂર્ણ મીટિંગની ઉતાવળમાં હતું. અચાનક અનિલનો કોલ આવ્યો. સામાન્ય રીતે ડ્રાઇવિંગ કરતી વખતે તે ફોન લેતી નહોતી, પરંતુ તેને લાગ્યું કે કદાચ કોઈક તાત્કાલિક કામ હશે, તેથી તેણે ફોન સ્પીકર પર મૂક્યો. "રૂપાલી, તું ક્યાં પહોંચી? હું તારી રાહ જોઈ રહ્યો છું." તેનો અવાજ રોજ કરતાં વધુ ધ્રૂજતો હતો. "હું એક પુલ પર ચઢી રહી છું, 5 મિનિટમાં પહોંચી જઈશ," તેણીએ કહ્યું. "સાવચેતીથી આવજે," માત્ર આટલો જ જવાબ મળ્યો. તે વાક્યની અસામાન્યતા પર તે સમયે તેણીએ ધ્યાન આપ્યું નહોતું. પુલ ક્રોસ કર્યા પછી તેણીએ બ્રેક પર પગ મૂક્યો. મીટિંગની ઉત્સુકતામાં તેણે કારની ગતિ ધીમી કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ કોઈ પ્રતિક્રિયા ન મળી. કારની ગતિ ઘટવાને બદલે તે અસાધારણ રીતે વધી રહી હતી. ગભરાઈને તેણીએ વારંવાર બ્રેક દબાવ્યો. એક આંચકા સાથે તેને યાદ આવ્યું, જાણે બ્રેક લાઇન તૂટી ગઈ હોય. કાર બેરિકેડ સાથે અથડાઈ, નીચે ખાબકી અને યાદોને એક બ્લેન્ક સ્ક્રીન મળી. અવાજ, પ્રકાશ, પીડા અને પછી અંધકાર, તે બધું યાદ કરી શકી. તેણે મન પર નિયંત્રણ મેળવવાનો પ્રયાસ કર્યો, પરંતુ શરીર સંપૂર્ણપણે પ્રતિભાવ આપી રહ્યું નહોતું. જીભ સુકાઈ રહી હતી, આંખો બંધ જ હતી. તેણીએ ગમે તેટલો પ્રયત્ન કર્યો, એક બીપ અવાજ જેવો પ્રતિભાવ પણ તે આપી શકી નહીં. તે મૌનની જેલમાં ફસાયેલી કેદી બની ગઈ. રૂપાલીના શરીરમાં કોઈ ફેરફાર નહોતો, તેમ છતાં તેના હોશને વધુ સ્પષ્ટતા મળી. આસપાસના દરેક અવાજને તે અલગથી ઓળખી શકતી હતી. ડોક્ટરો દરરોજ આવીને તપાસ કરતા, આશા સાથે માથું હલાવીને પાછા જતા. પરંતુ એક પણ દિવસે કોઈ ફેરફાર થયો નહીં. એક દિવસ તેણીએ તેના રૂમનો દરવાજો ખુલવાનો અવાજ સાંભળ્યો. "તેણી આજે કેવી છે?" એક પુરુષનો અવાજ. તે અનિલનો અવાજ હતો. તે અવાજ સાંભળીને તેને રાહત થઈ. અંતે, તે તેને શોધવા આવ્યો. "કોઈ ફેરફાર નથી, સાહેબ, ડોક્ટર તરત આવશે," એક સ્ત્રી અવાજે જવાબ આપ્યો. તે મૈત્રી હતી, તેની પર્સનલ આસિસ્ટન્ટ. ડોક્ટર તપાસ કરીને ગયા પછી રૂમમાં માત્ર અનિલ અને મૈત્રી જ હતા. તેમનો અવાજ ધીમે ધીમે નીચે ગયો. "ડોક્ટરે કહ્યું કે કદાચ તે જાગશે નહીં," અનિલે કહ્યું. તે અવાજમાં શાંતિ અને સંતોષ ભરેલો હતો. તે સાંભળીને રૂપાલીનું હૃદય એક ક્ષણ માટે થંભી ગયું. તે ધ્રુજી, પણ શરીર હલ્યું નહીં. "તો પછી આપણો પ્લાન સફળ થયો, બરાબર ને?" મૈત્રીએ પૂછ્યું. "મને નથી લાગતું કે તે બચી શકશે."
અમે જે ધાર્યું હતું તેના કરતાં બ્રેક વધુ સારી રીતે ફેલ થઈ, અનિલે કહ્યું. તે શબ્દો તેના હૃદયમાંથી તીવ્ર પીડા બનીને પસાર થયા. તેનો પતિ, જેને તેણે જીવનના અંત સુધી પ્રેમ કરવાનું માન્યું હતું, તે અનિલે તેને મારવાનો પ્રયાસ કર્યો હતો તે તેણીને સમજાયું. તેમનો હાસ્ય સાંભળીને રૂપાલીનું હૃદય ઝડપથી ધબકવા લાગ્યું. શું આ લોકો જ આ અકસ્માત પાછળ છે? શું તેનો પતિ જ તેનો જીવ લેવાનો પ્રયાસ કરી રહ્યો છે? બેહોશીની તે ક્ષણોમાં રૂપાલીનું મન ભૂતકાળમાં મુસાફરી કરવા લાગ્યું. અનિલ પ્રત્યેનો તેનો પ્રેમ, તેના સપનાઓને અનુસરવા માટે તેણીએ આપેલું સમર્થન. એક સામાન્ય કર્મચારી અનિલને પોતાના જીવનનો ભાગ બનાવવાનો નિર્ણય. તેને બધું યાદ હતું, તેના પ્રેમાળ શબ્દો, તેનું સ્મિત. પરંતુ હવે તે સાંભળી રહી હતી તે તેના દગાના અવાજો હતા. તેના માટે પૈસા મહત્વના હતા. હું તેના માટે માત્ર એક કર્મચારી હતો, અનિલ મૈત્રીને કહેતો હતો તે તેણીએ સાંભળ્યું. તેને મને એક સામાન્ય માણસ તરીકે જોવામાં એક પ્રકારનું ઘમંડ હતું. જ્યારે મેં મારા જીવનનો શ્રેષ્ઠ પ્રોજેક્ટ રજૂ કર્યો ત્યારે તેણે તેને નકારી કાઢ્યો. તેનાથી મારું સ્વાભિમાન તૂટી ગયું, અનિલના અવાજમાં નફરત ભરેલી હતી. મૈત્રી હંમેશા રૂપાલીની ઈર્ષ્યા કરતી હતી. તેની ઈચ્છા હતી કે તે રૂપાલીની જગ્યાએ હોય. અનિલથી રૂપાલીને દૂર કરવા માટે તે ધીમે ધીમે ઝેર ભેળવી રહી હતી. તમારી ક્ષમતા પ્રમાણેનું સ્થાન તમને નથી મળતું, તે તેના હઠાગ્રહને કારણે છે, મૈત્રી અનિલને સતત કહેતી હતી. અનિલ ધીમે ધીમે મૈત્રીના પ્રભાવમાં આવી ગયો. તેમની વાતો સાંભળીને રૂપાલી વિચારવા લાગી કે તેના જીવનમાં ક્યાં ભૂલ થઈ હતી. કલાકો દિવસોમાં ફેરવાઈ ગયા, દિવસો અઠવાડિયામાં ફેરવાઈ ગયા. રૂપાલી લાચાર પડી રહી. તેને ખબર પડી કે અનિલ ગુપ્ત રીતે સંપત્તિઓ ટ્રાન્સફર કરવા અને બનાવટી દસ્તાવેજો બનાવવાનું શરૂ કરી દીધું હતું. તેઓએ વિમલ નામના એક જૂના કર્મચારી વિશે પણ વાત કરી. રૂપાલીના બિઝનેસમાં ઘણો રસ ધરાવતો વિમલ અનિલની દરેક ગતિવિધિઓ પર શંકા કરતો અને સવાલો ઉઠાવતો હતો. એક દિવસ ડો. વિરેન જ્યારે તેના રૂમમાં આવ્યા ત્યારે તેણીએ બોલવાનો ઘણો પ્રયાસ કર્યો. મારા પતિએ જ મને મારવાનો પ્રયાસ કર્યો હતો. મહેરબાની કરીને આ કોઈને ન કહેશો. તેઓ મારો જીવ લેવા માંગે છે. તેનો અવાજ ધીમો હતો, પણ તેણે તે સાંભળ્યો. તેની આંખોમાંનો તીવ્ર ડર અને પીડા તે સમજી શક્યો. એક ક્ષણ માટે તે ચોંકી ગયો, પરંતુ એક ડોક્ટર તરીકે તે દર્દીના શબ્દોને અવગણી શક્યો નહીં. તેણે ધીમેથી તેનો હાથ પકડ્યો. હું તમને મદદ કરીશ, તેણે ધીમા અવાજમાં કહ્યું. તે શબ્દોની મોટી દવાની અસર થઈ. ડોક્ટર વીરેને રૂપાલીની સ્થિતિ વિશે ગુપ્ત રીતે તપાસ શરૂ કરી. અનિલના વર્તન અને મૈત્રીના વધુ પડતા રસ પર તેને શંકા થઈ. આ સમયે નર્સ હંસા રૂપાલીના રૂમમાં આવી. રૂપાલીના શરીરમાં કોઈ હલચલ નહોતી, પણ તેને કંઈક કહેવાનું છે તે હંસાને સમજાયું. અગાઉ સમાન અનુભવ થયો હોવાથી હંસાને આ સ્થિતિ તરત જ સમજાઈ ગઈ.
હંસા અને ડોક્ટર વિરેન રૂપાલીને મદદ કરવા માટે એકસાથે જોડાયા. હંસાએ કહ્યું કે અનિલ રૂપાલીના લાઇફ સપોર્ટ ઉપકરણો હટાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. તે ખતરામાં છે તે તેમને સમજાયું. આ સમયે ડો. વીરેને તેની પાસેના પુરાવા હંસા સાથે શેર કર્યા. રૂપાલીના શબ્દો પર તેને વિશ્વાસ હતો. રૂપાલીને બચાવવા માટેની ટીમ પૂરી થવા જઈ રહી હતી. એક તરફ રૂપાલીને બચાવનાર અર્ણવ હતો. અનિલે અકસ્માત સ્થળેથી અર્ણવને ધમકાવીને દૂર કર્યો હતો, પરંતુ અર્ણવે તે વિમલને કહ્યું. વિમલ અનિલની તમામ ગતિવિધિઓ પર શંકા કરીને આગળ વધી રહ્યો હતો. વિમલે ગુપ્ત રીતે અનિલના નાણાકીય વ્યવહારોની માહિતી એકત્ર કરવાનું શરૂ કર્યું. અર્ણવે ઘટનાનું વર્ણન કર્યું અને વિમલે અનિલનો પીછો કર્યો તે સંયોગ હતો. તેમની મુલાકાત એક મોટો વળાંક સાબિત થઈ. બંનેએ તેમની પાસેની માહિતી શેર કરી. અનિલની નાણાકીય ગેરરીતિઓ તેમને સમજાયું. વિમલ અને અર્ણવનું જોડાણ રૂપાલી માટે મોટી મદદ બની. રૂપાલીનો જીવ બચાવવાનો સમય આવી ગયો છે. ડોક્ટર વિરેન, હંસા, વિમલ અને અર્ણવે મળીને એક યોજના તૈયાર કરી. ડોક્ટર વિરેને રૂપાલીના વાસ્તવિક મેડિકલ રિપોર્ટ્સનો ઉપયોગ કરીને લાઇફ સપોર્ટ ઉપકરણો હટાવવા સામે વાત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ પતિના આગ્રહને કારણે કમિશને તે મંજૂર કર્યું. તેમ છતાં અનિલ અને મૈત્રીને કોઈ શંકા ન જાય તે રીતે તેઓએ ગુપ્ત રીતે રૂમમાં એક ઓડિયો રેકોર્ડિંગ ઉપકરણ મૂક્યું. આ ઉપકરણ રૂમમાંની તમામ વાતચીતો રેકોર્ડ કરવા લાગ્યું. પ્લાન મુજબ વિમલ અને અર્ણવે એકત્ર કરેલી માહિતી પોલીસને સોંપી, પરંતુ તેમને નક્કર પુરાવાની જરૂર હતી. લાઇફ સપોર્ટ ઉપકરણો હટાવવાનું નક્કી કરાયું તે દિવસે રૂમમાં મૂકેલા ઓડિયો રેકોર્ડરે અનિલ અને તેના વકીલની વાતચીતો રેકોર્ડ કરી. રૂપાલીની સંપત્તિ પોતાના નામે કરવા વિશે અને વિમલ વિરુદ્ધ બનાવટી કેસ ઊભો કરવા વિશે તેઓએ વાત કરી. "મને નથી લાગતું કે તે હવે જાગશે," અનિલે કહ્યું. "તેના લાઇફ સપોર્ટ ઉપકરણો હટાવતી વખતે તેને કોઈ પીડા નહીં થાય. બધી સંપત્તિ મારા નામે થઈ ગઈ છે," અનિલે કહ્યું. મૈત્રી રૂપાલીની મજાક ઉડાવતી હતી અને તેણે કેવી રીતે બનાવટી સહી કરીને દસ્તાવેજો બનાવ્યા તે અનિલને કહી રહી હતી તે રૂપાલી સાંભળી શકી. "આપણી રમતો પૂરી થતી નથી, અનિલ. ભલે તેનો જીવ જાય, સંપત્તિ આપણા હાથમાં સુરક્ષિત રહેશે," મૈત્રીએ હસીને કહ્યું. બધું સાંભળીને પીડામાં તરફડી હોવા છતાં રૂપાલીને સમજાયું કે આ સમય છે. આ તેના જીવનમાં પાછા આવવાનો સમય છે. અનિલ અને મૈત્રીને કોઈ શંકા ન જાય તે રીતે તેણીએ હિંમતથી આંખો ખોલી. ધીમે ધીમે બોલવાનું શરૂ કર્યું. "મારા પતિએ જ મને મારવાનો પ્રયાસ કર્યો હતો. આ બંને મળીને મારી સંપત્તિ પડાવી લેવાનો પ્રયાસ કરી રહ્યા હતા," તેણીએ ધીમા અવાજે કહ્યું.
રૂપાલીના શબ્દો સાંભળીને અનિલ અને મૈત્રી ચોંકી ગયા. તેઓ બોલી પણ ન શક્યા. તે સમયે ડો. વિરેન અને હંસા પોલીસ સાથે અંદર આવ્યા. આ મારા પતિ અનિલ અને તેની આસિસ્ટન્ટ મૈત્રી છે. આ લોકો જ મારા અકસ્માત માટે જવાબદાર છે. તેમને ગિરફ્તાર કરો, રૂપાલીએ કહ્યું. પોલીસે તેમની ધરપકડ કરી. રૂપાલી ધીમે ધીમે ચાલવા લાગી. તે એકલી નહોતી. હંસાડો, વિરેન, અર્ણવ, વિમલ તેની સાથે હતા. આ અનુભવે તેને વધુ મજબૂત બનાવી. અંતે રૂપાલીને મદદ કરનારા બધાને તેણીએ પુરસ્કાર આપ્યો. અર્ણવને તેની કંપનીમાં નોકરી પર રાખ્યો. વિમલને બિઝનેસ પાર્ટનર બનાવ્યો. ડો. વિરેન સાથે મિત્રતા થઈ અને નર્સ હંસા સાથે તેણે એક સારો સંબંધ વિકસાવ્યો. એક નાના પતનમાંથી આત્મવિશ્વાસ સાથે તે ઊભી થઈ. પોતાનું જીવન અને ભવિષ્ય મેળવીને તેણીએ એક નવો અધ્યાય શરૂ કર્યો.